સુરત ખાતે જહાંગીરાબાદ સ્થિત શાળા the radiance international સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 12 સાયન્સ JEE એક્ઝામમાં અભૂતપૂર્વ દેખાવ કરીને સર્વોત્તમ પરિણામ મેળવ્યું છે. શાળાના કુલ 19 વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ લાવી શાળાનું નામ રોશન કર્યું છે. આ પરીક્ષામાં શાળાના એ ગ્રુપના 102 વિદ્યાર્થી મિત્રોએ ભાગ લઈ સફળતા મેળવી છે, જેમાં આ બાળકો દ્વારા હવે પછીની જેઈની તૈયારી કરી ભારતની ટોપ આઈઆઈટીમાં એડમિશન મેળવવાનું લક્ષ્ય છે. આ માટે શાળાના આચાર્ય તુષાર પરમાર અને ડોક્ટર વિરલ નાણાવટી દ્વારા જે વિદ્યાર્થીઓ જેઈઈ માટે ક્વોલિફાય થયા છે તે વિદ્યાર્થીઓ માટે ખાસ જેઈઈના ક્લાસ શરૂ કરી દીધા છે. સાથે સાથે આ જેઈઈ માટે ક્વોલિફાય થયેલા વિદ્યાર્થીઓ PYQ, past year question, theory પર શાળાના મેનેજિંગ ટ્રસ્ટી કિશનભાઈ માંગુકિયા પર શિક્ષણગણને કાર્ય કરવા માર્ગદર્શન આપ્યું હતું. આ શાળાએ છેલ્લા 5 વર્ષના બધા રેકોર્ડ તોડીને મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી છે, તે બદલ ડાયરેક્ટર આશીષ વાઘાણી અને શાળા આચાર્યગણ દ્વારા વિદ્યાર્થી, વાલી મિત્રો તથા શિક્ષકગણને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યું હતું તથા વિદ્યાર્થીઓ જીવનમાં બીજી ઘણી સિદ્ધિઓ હાંસલ કરે તેવી પ્રેરણા આપવામાં આવી હતી. શાળાના કુલ 19 વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ પરિણામ લાવી શાળાનું નામ રોશન કર્યું છે, જે પૈકી સમય પટેલ 99.61 પીઆર સાથે પ્રથમ ક્રમે, ઓમ બોરસાનિયા 95.86 પીઆર સાથે બીજા ક્રમે, કડથિયા દક્ષ આર 94.35 પીઆર સાથે ત્રીજા ક્રમે, ગાભાણી યુગ કે 94.4 પીઆર સાથે ચોથા ક્રમે, સુરતી પ્રથમ એમ 93.96 પીઆર સાથે પાંચમા ક્રમે છે. તેમજ 14થી વધુ વિદ્યાર્થી 90 પીઆરથી વધુ માર્ક મેળવી સ્થાન મેળવી શાળાને ગૌરવપૂર્ણ શિક્ષણ ક્ષેત્રમાં સ્થાન અને માતા પિતાનું નામ રોશન કર્યું હતું.
આપનું નામ?
મારું નામ કળથિયા દક્ષ રાજેશ કુમાર છે અને હું ધોરણ 12માં અભ્યાસ કરું છું અને ગુજરાતી મીડિયમમાં.
દક્ષ, રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આ જે જેઈ ડબલ ઈનું રિઝલ્ટ જે આવ્યું છે તે રિઝલ્ટ આપનું શું છે અને સબ્જેક્ટ વાઇઝ રિઝલ્ટ અમને કહો.
મારું રિઝલ્ટ 94.39 પર્સન્ટાઇલ છે, 94.39. અને મેથ્સમાં 89 પર્સન્ટાઇલ, કેમેસ્ટ્રીમાં 94 પર્સન્ટાઇલ અને ફિઝિક્સમાં 92 છે અને બસ એ જ છે.
આપ કેટલા સમયથી રેડિયન્ટ સ્કૂલમાં ભણી રહ્યા છો અને આજે જ્યારે રિઝલ્ટ આવ્યું છે એનો શ્રેય આપ કોને આપો છો?
હું તો ધોરણ 9માંથી અભ્યાસ કરું છું અને જ્યારથી અમારે હું 11 સાયન્સમાં આવ્યો ત્યારથી અમારે જિજ્ઞેશ સર, પછી સત્યમ સર, જે ફિઝિક્સના રાકેશ, રીતેશ સર અને બાયોલોજીના સરને પણ બહુ સહારો આપ્યો છે અમને અને સપોર્ટ આપ્યો છે. તો અને તેના કારણે અમને મોટિવેશન કર્યા છે અને તેનાથી અહીં ત્યાં સ્કૂલમાં પરીક્ષા સતત લેવાતી હતી એટલે અમારો કોન્ફિડન્સ બિલ્ડઅપ થતો હતો, એટલે એ પ્રમાણે અમારે રિઝલ્ટ સારું આવ્યું છે.
આ આખું જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટ આપણે એક્સપેક્ટેડ હતું ખરું?
એમ એક્સપેક્ટેડ હતું, પણ આવી ગયું. હા, એક્સપેક્ટેડ તો હતું.
અને આપ ભવિષ્યમાં શું બનવા માંગો છો?
ભવિષ્યમાં અત્યારે તો મારે કોમ્પ્યુટર સાયન્સમાં વિચાર છે.
અને એ ભણ્યા પછી આપ વિદેશ જવા માંગો છો કે અહીંયા જ રહીને, ઇન્ડિયામાં જ રહીને આપ દેશની સેવા કરવા માંગો છો?
ભણ્યા પછી મારે જો સારી જોબ લાગતી હોય તો હું વિદેશમાં જવાની મારી વિચાર છે.
શા માટે?
સારી જોબ માટે અને મારું સારું ફ્યુચર બને તે માટે.
ઇન્ડિયામાં એ વસ્તુ નથી?
છે ને, પણ હું જ્યાં લાગે ને એ રીતે છે એમ.
Thank you. આપનું નામ?
મારું નામ ગાબાણી યુગ કલ્પેશભાઈ છે. હું 11 સાયન્સમાં ગુજરાતી મીડિયમમાં અભ્યાસ કરું છું.
તારું રિઝલ્ટ શું છે અને આખું વિગતવાર રિઝલ્ટ અમને કહો.
મારું રિઝલ્ટ 94.0 પર્સન્ટાઇલ, મેથ્સમાં 89 પર્સન્ટાઇલ, ફિઝિક્સમાં 85 એન્ડ કેમેસ્ટ્રીમાં 98 પર્સન્ટાઇલ છે.
આ જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટનો આપ શ્રેય આપ કોને આપશો?
મારા રિઝલ્ટનો શ્રેય my parents and my teachers and my school.
Parents ને શિક્ષકો તમારી પાછળ આખા વર્ષ દરમિયાન કેટલો સમય આપ્યો છે જેને કારણે આપ આટલું સારું રિઝલ્ટ મેળવી શક્યા?
ટીચર્સ એન્ડ પેરેન્ટ્સે આખા વર્ષ દરમિયાન વધારે સમય અમારી પાછળ ફાળવ્યો હતો, જેથી અમારું રિઝલ્ટ એટલું બેટર આવ્યું.
આપ આખા વર્ષ દરમિયાન કેટલા કલાક રોજિંદુ વાંચન કરતા હોય જેને કારણે આપ સારું રિઝલ્ટ મેળવી શક્યા?
આખા વર્ષ દરમિયાન એવરેજ 8થી 9 કલાક રીડિંગ થતું હતું, તેથી આવ્યું.
શું બનવા માંગો છો ભવિષ્યમાં?
એન્જિનિયર, કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ અથવા તો
બધા જ કોમ્પ્યુટર સાયન્સ લેશો તો બાકીના વિષયોમાં કોણ આગળ જશે?
હા, એ સવાલ એ છે, પણ હવે અત્યારે તો ક્રેઝ એનો જ છે કોમ્પ્યુટર સાયન્સનો, એટલે જોઈએ છીએ પછી આગળ શું થાય.
આપનું નામ?
સમય પટેલ.
સમય, આપનો જી મેઇનમાં રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં શું રિઝલ્ટ આવ્યું છે અને સબ્જેક્ટ વાઇઝ માર્ક્સ પહેલાં કહો.
મારું રિઝલ્ટ અત્યારે 99.6 પર્સન્ટાઇલ આવ્યું છે. મેથ્સની અંદર 99.5 પર્સન્ટાઇલ, ફિઝિક્સની અંદર 99.61 પર્સન્ટાઇલ અને કેમેસ્ટ્રીની અંદર 89.5 પર્સન્ટાઇલ આવ્યા છે.
આ જે રિઝલ્ટ આવ્યું છે એ ઓવરઓલ રિઝલ્ટ તમને એક્સપેક્ટેડ હતું ખરું?
હા, હતું.
તો શું લાગે છે, આપની જે મહેનત આખા વર્ષ દરમિયાન હતી એનો શ્રેય આપ કોને આપો છો?
બધા ટીચરોને અને સ્ટુડન્ટ્સને પણ, કે એમ બેયની મહેનત છે એની પાછળ.
અને આખા વર્ષ દરમિયાન આપે કયા પ્રકારની મહેનતો કરી હતી?
એટલે પાછું
મહેનત આખા વર્ષ દરમિયાન કયા પ્રકારની કરી હતી શાળામાં કે જેને કારણે આટલું સારું રિઝલ્ટ મેળવી શક્યું?
એક તો પ્રેક્ટિકલ્સ બધું કર્યું, પછી સરે કોઈ પણ ડાઉટ્સ હોય તો એ રીતનું પણ કર્યું હતું આપણને. કોઈ પણ પ્રેક્ટિકલમાં ડાઉટ હોય કાં તો કોઈ કોન્સેપ્ટમાં ડાઉટ હોય તો ટીચરે તરત તરત તે 2 મિનિટમાં જ તે સોલ્વ કરી દીધા હતા એમ. અને નાઇટમાં પણ તે ડાઉટ સોલ્વ કરતા હતા અમારો.
આ રિઝલ્ટ જે આવ્યું છે એ હવે પછી ભવિષ્યમાં આપ શું બનવા માંગો છો?
હું બનવા માગું છું કે કોમ્પ્યુટર સાયન્સ તો મારે બ્રાન્ચ લેવી છે, પછી મારે સોફ્ટવેર એન્જિનિયર બનવું છે અને ખાસ કરીને આઈઆઈટીમાં કોલેજમાં એડમિશન લેવું છે.
અને એ ભણ્યા પછી આપ વિદેશમાં જવા માંગો છો કે અહીંયા જ ભણીને દેશની સેવા કરવા માંગો છો?
ના, અહીંયા જ તે, અહીંયા દેશની સેવા કરવા માંગીશ.
हिंदी.
આપનું નામ?
अर्नव, अर्नव रॉय.
अर्नव, क्या रिजल्ट आया है आपका और सब्जेक्ट वाइज रिजल्ट बताइए।
मेरे ओवरऑल 99.49 परसेंटाइल है और मैथ्स में मेरे 44 मार्क्स पे 99.14 परसेंटाइल और केमिस्ट्री में फिर मेरे 99.6 और मैथ्स में मेरे फिर केमिस्ट्री फिज़िक्स में, सॉरी, फिज़िक्स में मेरे 98.9 परसेंटाइल थे।
इतना अच्छा रिजल्ट आया, आप इसका श्रेय आप किसको देना चाहोगे?
पेरेंट्स और टीचर्स।
किस तरह से आप पूरे साल पढ़ाई की जिससे इतना अच्छा रिजल्ट आप पा सके हो?
मतलब वही था कि हर रोज़ करना पड़ता था जितना भी हो, और कभी मतलब अगर ट्राई करना रहता था कि कोई दिन मिस ना हो जाए और हर रोज़ बस परसिस्टेंटली अपनी मेहनत पुट इन करनी होती थी।
पूरे साल में आपने कितने घंटे रोज पढ़ाई करते थे जिसे इतना अच्छा रिजल्ट ला सके?
मैं गिनता नहीं था बेसिकली, पूरे दिन मतलब ट्राई करता था जब भी मतलब ऑलमोस्ट पूरे दिन मैं पढ़ाई में ही कंज्यूम रहता था, ट्राई करता था एटलीस्ट।
और आपको ये एक्सपेक्टेड था, ये रिजल्ट आपको एक्सपेक्टेड था?
मार्क्स कैलकुलेट करने के बाद मेरे को आइडिया तो था 99 के आसपास होंगे, पर 99.49 सही थे, मतलब not expected था।
जो सोचा है वही रिजल्ट आया है या उससे ज़्यादा आया?
उससे थोड़ा ज़्यादा आया। हाँ।
क्या फील कर रहे हो?
खुशी, अच्छा लग रहा है मतलब।
क्या बनना चाहते हो आगे?
अभी तो कुछ डिसाइडेड नहीं है, अभी तो सोचा जाएगा।
મારું નામ જિજ્ઞેશ વલ્લભભાઈ માંગુકિયા છે. ક્વોલિફિકેશન મારું એમએસસી બીએડ છે. યુનિવર્સિટી સેકન્ડ રેન્ક હતો અને આ સ્કૂલમાં હું છેલ્લા 5 વર્ષથી ભણાવું છું, કેમેસ્ટ્રી ભણાવું છું અને સાયન્સ ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જમાં છું.
સર, JEE મેઇનનું રિઝલ્ટ આવ્યું છે, રેડિયન્ટ સ્કૂલનું શું રિઝલ્ટ છે તે વિશે વિગતવાર કહો.
રિઝલ્ટ અમારું આ વખતે અત્યાર સુધીના વર્ષોમાં ખૂબ જ ફાઇન આવેલું છે. રેકોર્ડ બ્રેક રિઝલ્ટ કહી શકાય, કારણ કે અમારે ગુજરાત ઓલ ઓવર ગુજરાતી માધ્યમની અંદર 9 સ્ટુડન્ટ 90 પર્સન્ટાઇલ અપ છે અને હાઈએસ્ટ પર્સન્ટાઇલ અમારા 94.3 છે.
સર, આ જે રિઝલ્ટ આપ મેળવી શક્યા છો એ પાછળ આપે કયા પ્રકારની શક્તિઓ વિદ્યાર્થીઓની પાછળ લગાવી છે તે વિશે કહો.
જ્યારે સ્ટુડન્ટ 11th સાયન્સની અંદર ભણવાનું શરૂ કર્યું ત્યારથી જ તે અમે એ લોકોને જેડબલઈનું ફોકસ ત્યારથી જ ચાલુ કરી દીધેલું અને ખાસ તો અમે એનસીઆરટી ઉપર વધારે ફોકસ કરેલું, કારણ કે આ વર્ષે તમે જુઓ તો જેડબલઈના બધા જ શિફ્ટના પેપરો એનસીઆરટી બેઝ જ હતા. એટલું હાર્ડ પેપરો નહીં હતા, પણ જે લોકોએ એનસીઆરટી બરાબર કરેલું છે જે વિદ્યાર્થીઓ, એ લોકોને ખાસ કોઈ પ્રોબ્લેમ થયો નથી.
એટલે સાથે સાથે એનસીઈઆરટીની સાથે સાથે અમે પીવાયક્યુ પણ કરાવતા. લાસ્ટ જે યરમાં છેલ્લા 20એક વર્ષની અંદર જે જેડબલઈની અંદર એમસીક્યુઓ પૂછાઈ ગયા હોય એમનું અમે મટીરિયલ બનાવીને સ્ટુડન્ટને આપતા. રોજ જ એ લોકોએ હોમવર્કની અંદર 10-10 પીવાયક્યુ ત્રણેય વિષયના થઈને કરીને સોલ્વ કરીને નોટ બનાવીને લઈને આવવાનું. એવું નહીં કે ઉપર છેલ્લું જ એમ, એ લોકો સોલ્યુશન કરેલું હશે તો કોન્ફિડન્સ પણ એ લોકોને વધશે એમ. અને છેલ્લા એક મહિનાથી અમે કન્ટિન્યુ જેડબલઈ ઉપર જ ફોકસ કરેલું અને રોજ જ પીવાયક્યુ કરવાના, દરેક વિષયની અંદર 50-50 પીવાયક્યુ સ્કૂલની અંદર જ આવીને કરવાના. અને જે કંઈ ડાઉટ હોય તો સર ટીચરો અહીંયા 7થી 3:30 સુધી અવેલેબલ જ હોય અને સરની પાસે એ લોકો ડાઉટ પણ કરાવતા.
આપણે વિદ્યાર્થીઓ વાઇઝ વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રકારની તૈયારીઓ કરાવતા હોઈએ છીએ કે બધા વિદ્યાર્થીઓને એક સરખી જ કરાવતા?
અમે વિદ્યાર્થીઓની ક્ષમતાને ધ્યાનમાં રાખીને એ લોકોને થોડુંક ગ્રુપ પાડી દીધેલા, એ ગ્રુપ, બી ગ્રુપ અને સી ગ્રુપ. તો એ ગ્રુપની અંદર જે લોકોનું એનસીઈઆરટી ખૂબ જ સારું હોય અને એ ક્ષમતા ધરાવતા હોય તો અમે એ લોકોને એ લેવલે તૈયારી કરાવતા હતા. કારણ કે ઘણીવાર કેવું થાય કે અમુક જે વિદ્યાર્થીઓ છે તો એ બધું જ સિલેબસ કવર ના કરી શકતા હોય, થોડી તકલીફ થતી હોય, તો એમને આમાં જો ફોર્સ કરીએ તો એ ખોટા ટેન્શનમાં આવે અને બોર્ડનું રિઝલ્ટ પણ ડાઉન થઈ શકે એમનું.
જે વિદ્યાર્થીઓ સારું રિઝલ્ટ નથી મેળવી શક્યા અથવા આમાંથી કંઈક પ્રેરણા લેવા માંગે છે એને આપ શું કહેશો?
હજી એપ્રિલ મહિનાની અંદર પણ જેડબલઈની એક્ઝામ આવવાની છે, તો આમાંથી એ લોકોએ જે લોકોએ નાની એવી ભૂલ કરી હોય અને આ પર્સન્ટાઇલ જે એને ગોલ નક્કી કર્યો એમાં રહી ગયા હોય તો એ લોકો માટે હજુ પણ ચાન્સ છે. અને એપ્રિલ મહિનામાં જે જેડબલઈ એક્ઝામ આવવાની છે, પહેલાં બોર્ડની એક્ઝામ આવશે માર્ચ મહિનાની અંદર, ગુજકેટની એક્ઝામ પણ લેવાશે. તો એ સમયે જો બોર્ડ એક્ઝામ એનસીઈઆરટી ઉપર સારું ફોકસ કરશે તો એ લોકોની 12thની જેડબલઈની ઓટોમેટિક તૈયારી થઈ જ જશે, પછી એ લોકોને 11thનું જ કરવાનું રહેશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat. તો આ હતા મોટા સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહો Janadesh news. નમસ્કાર.